નમસ્કાર દર્શક મિત્રો, Instant India News માં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર. નસવાડીના રામસેના ગ્રુપના ગણપતિ બાપ્પાની આરતીમાં તાલુકા વિકાસ અધિકારી અને પોલીસ સ્ટેશનના પીઆઈએ આરતીનો લાભ લીધો. નસવાડી નગરના સૌથી મોટા ગણપતિ કેજે હાઈસ્કૂલની સામે રામસેના આરએસ ગ્રુપના છે. નગરમાં સૌથી વધુ આકર્ષણનું કેન્દ્ર બનેલ છે. અલગ અલગ દિવસે અલગ અલગ બેન્ડ અને ડીજેના તાલે મોજ કરાવે છે. આજ રોજ આરએસ ગ્રુપના ગણપતિ બાપ્પાની આરતીમાં નસવાડી તાલુકા વિકાસ અધિકારી શ્રી તલાટી સાહેબ, નસવાડી પોલીસ સ્ટેશનના નવનિયુક્ત પીઆઈ ઝાલા સાહેબ અને પોલીસ સ્ટાફે આરતી ઉતારવાનો લહાવો લીધો. આરએસ ગ્રુપના સદસ્યો અને શ્રીજી ભક્તો ખૂબ મોટી સંખ્યામાં આરતીનો લહાવો લીધો. આજે રાત્રે જેકે લાયન્સ મ્યુઝિક બેન્ડની સાથે ભક્તોની મોજનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. નસવાડીથી ચિરાગ ગુપ્તાનો રિપોર્ટ. ધન્યવાદ.